શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલ ખંભાત ખેલ મહાકુંભમાં વોલીબોલ સ્પર્ધામાં અગ્રેસર. The Cambay education society સંચાલિત શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલ ખેલ મહાકુંભમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. તારીખ સાત એક બે હજાર પચીસના મંગળવારના રોજ ઉંદેલ મુકામે યોજાયેલ ખેલ મહાકુંભની વોલીબોલ સ્પર્ધામાં ખંભાતની રમતગમતમાં અગ્રેસર શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલ જુદી જુદી કેટેગરીમાં વોલીબોલ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. વોલીબોલની સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં ભાઈઓ પ્રથમ નંબરે, અંડર ફોર્ટીન બહેનો પ્રથમ નંબરે, અંડર સેવન્ટીન ભાઈઓ પ્રથમ નંબરે, અંડર સેવન્ટીન બહેનો પ્રથમ નંબરે, ઓપન બહેનો પ્રથમ નંબર, અંડર ફોર્ટીન ભાઈઓ બી ટીમ બીજો નંબર, અંડર ફોર્ટીન બહેનો બી ટીમ ત્રીજો નંબર મેળવી ખંભાત તાલુકામાં શાળાનું નામ રોશન કર્યું છે. ખેલ મહાકુંભમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ સી પરમારે દરેક ટીમને શુભેચ્છા પાઠવી. The Cambay education સોસાયટીના પ્રમુખ શ્રી વિનેશભાઈ પટેલ, માનદ મંત્રી શ્રી હેમેન્દ્રભાઈ શાહ સાહેબે દરેક ટીમને અભિનંદન આપ્યા. ખંભાત રમતગમત અને સાંસ્કૃતિક કન્વીનર સીજી પટેલે આ અનોખી સિદ્ધિ માટે દરેક ટીમને બિરદાવી હતી. શાળાના વ્યાયામ શિક્ષક શ્રી સીજી પટેલે રાજેશ રાવત અને પ્રશિક્ષક નૈનિષાબેન વાળા તથા રોનકભાઈ પારેખને તેમની આ સિદ્ધિ બદલ શાળા પરિવારે તેમને શુભેચ્છા પાઠવી.